ચલો, પાંચ છે ને એ ચપટી વગાડી દો. ચલો,
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ, સરસ. ચલો, અદો પાડ દો. ચલો, આજે આપણે સંખ્યા જ્ઞાન અગિયારથી વીસ શીખવાનું છે. દસ સુધી તો બધાને કડકડાટ આવડી ગયું. આવડી ગયું ને બેટા?
હા.
ચલો, હવે આપણે અગિયારથી વીસ શીખીશું. ચલો, અહીં તમને મેં માળા બનાવવા આપી હતી. આવી માળા બનાવી ને તમે બધાએ? હે, જો આ બધી માળા તમે બનાવી બનાવી ને બધાએ?
હા.
કેટલા કેટલાની માળા બનાવી આ?
દસ દસની.
કેટલાની માળા બનાવી?
દસ દસની.
દસ દસની. ચલો, તો હવે અહીંયા કેટલાનું, આ કેટલાનું મણકા છે આમાં? દસ.
દસ.
ગણજો. હા, એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. ચલો, દસનું એક જૂથ એટલે કેટલા દશક કહેવાશે?
એક દશક.
એક દશક. કેટલા કહેવાશે બેટા?
એક દશક.
દશક. જો, એક દશક, દસ એકમ ભેગા થાય ત્યારે એક દશક બને. કેટલા દશક, કેટલા એકમ ભેગા થાય?
દસ.
દસ એકમ. આ મણકા એક એક મણકા દસ ભેગા થાય ત્યારે એક દશક બને. ચલો, હવે અહીંયા દસ છે, બરાબર? કેટલા છે?
દસ.
દસ. તો જો અહીંયા રહ્યા દસ છે અને આપણે એક મણકો મૂકીશું.
હા.
કેટલા મણકા મૂકીશું? એક.
એક.
ચલો, હવે દસ નું એક જૂથ અને એક છૂટા, તો દસ ને એક અગિયાર.
છૂટો. દસ ને એક અગિયાર.
કેટલા થશે બેટા?
દસ ને એક અગિયાર.
અગિયાર. જો, દસ ને એક અગિયાર.
અગિયાર.
બોલો જોઈ,
દસ ને એક અગિયાર.
અગિયાર. કેટલા થયા?
દસ ને
અગિયાર. દસ નું એક જૂથ અને એક મણકો છૂટો, તો દસ અને એક, તો દસ ને એક અગિયાર.
અગિયાર.
ચલો, હવે કેટલા થશે મને કહેજો. હા, હવે
દસ ને બે બાર.
અરે વાહ, સરસ. દસ નું કેટલું જૂથ છે?
બે.
એક. કેટલા જૂથ છે? એક.
એક.
અને કેટલા મણકા છે?
બે.
બે. તો દસ નું એક જૂથ અને બે મણકા છૂટા, તો દસ, દસ ને બે બાર.
બાર.
ચલો, અહીંથી લઈ લો, એક એક લઈ લો અહીંથી, અહીંથી લઈ લો બેટા પેલા. ચલો, હવે દસ ને આ બે મણકા છે, તો અહીં કેટલા આવશે?
બે.
બે. અને દસ ને બે કેટલા થાય? બોલો, બાર.
બાર.
જો દસ તો અહીંયા દસ છે, પછી બે તો અહીંયા કેટલા મણકા છે?
બે.
બે મણકા, તો બે. અને દસ ને બે કેટલા થાય? તો કે બાર.
બાર.
ચલો, હવે આપણે એક મણકો મૂક્યો, તો હવે કેટલા મણકા થાય અહીંયા આગળ? ત્રણ.
ત્રણ.
કેટલા થયા? ત્રણ.
ત્રણ.
તો દસ નું એક જૂથ અને ત્રણ મણકા છૂટા, તો દસ અને ત્રણ, તો દસ ને ત્રણ તેર.
છૂટા. તેર.
ચલો, એક લઈ લો બેટા. દો, આ ત્રણ મણકા છે, તો દસ ને ત્રણ તેર.
તેર.
થયા તેર?
હા.
જો દસ તો અહીંયા દસ છે, ત્રણ તો અહીંયા કેટલા છે? ત્રણ.
ત્રણ.
અને દસ ને ત્રણ તેર.
તેર.
સરસ. ચલો ચલો હવે એક મણકો મૂકીશું આપણે. હા, જોજો. ચલો હવે કેટલા મણકા છે બેટા અહીંયા?
ચાર.
ચાર. આ દસનું એક જૂથ અને ચાર છૂટા.
છૂટા.
દસનું એક જૂથ અને ચાર છૂટા, તો દસ અને ચાર, તો દસ ને ચાર ચૌદ.
ચાર છૂટા. ચૌદ. ચૌદ. ચૌદ.
જો આ દસ અને ચાર તો અહીં કેટલા આવજો? અહીં આવશે. એક લઈ લો બેટા. દસ ને ચાર કેટલા થશે?
ચૌદ.
કેટલા થશે?
ચાર.
ચૌદ. ચૌદ. જો જો દસ ને ચાર ચૌદ.
ચૌદ.
બોલો જોઈ.
દસ ને ચાર ચૌદ.
પછી તમારે હું કહું ને એટલી સંખ્યા બનાવવી પડશે. હા, બરાબર ને? અત્યારે જોઈ લેજો બરાબર. ચલો હવે એક મણકો મૂકીશું. આ મૂક્યો. ચલો હવે કેટલા થશે?
દસ ને
ચલો હવે કઈ સંખ્યા બનશે, કોણ કહેશે?
દસ ને પાંચ પંદર.
વેરી ગુડ. દસ ને પાંચ પંદર.
પંદર.
ચલો લઈ લો એક કાર્ડ. શાબાશ. ચલો કે કઈ સંખ્યા બની આ?
દસ ને પાંચ પંદર.
દસનું એક જૂથ અને પાંચ છૂટા, તો દસ અને પાંચ, તો દસ ને પાંચ પંદર.
છૂટા. પંદર.
સરસ. ચલો હવે એક મણકો મૂકીશ. ચલો હવે કેટલા થયા?
છ.
દસ ને છ સોળ.
સોળ.
બોલો જોઈ.
દસ ને છ સોળ.
ચલો દસ નું કેટલું જૂથ છે? એક.
એક.
અને છ મણકા છૂટા, તો દસ અને છ, તો દસ ને છ સોળ.
છૂટા. સોળ.
કેટલા થશે ભાઈ?
દસ ને છ સોળ.
સોળ. ચલો અહીંયા જો આ દસ અને આ છ, તો દસ ને છ સોળ.
સોળ.
સરસ. ચલો હવે એક મણકો મૂકીશ. હવે આપણે કોને બોલવાનું? વિરાજને બોલવાનું. વિરાજ હવે કેટલા મણકા થયા બેટા? જુઓ જો.
સત્તર.
વેરી ગુડ. કેટલા થયા?
સત્તર.
અહીંયા ધ્યાન આપજો બરાબર. હા, ગમે એને પ્રશ્ન પૂછીશ. ચલો આ દસનું એક જૂથ અને સાત મણકા છૂટા, તો દસ અને સાત, તો દસ ને સાત કેટલા થયા?
સાત સત્તર.
બોલો તો.
દસ ને સાત સત્તર.
ચલો દસ અને સાત, તો દસ ને સાત.
સત્તર.
સરસ, વેરી ગુડ. ચલો હવે આપણે એક મણકો નાખીશું. હા, ચલો હવે કેટલા મણકા થયા?
અઢાર.
મણકાની વાત કરું. આઠ. કેટલા થયા?
આઠ.
ચલો દસ, દસનું એક જૂથ એટલે દસ મણકા અને આઠ મણકા છૂટા, તો દસ ને આઠ અઢાર.
અઢાર.
જો દસ ને આઠ અઢાર.
અઢાર.
ચલો હવે એક મણકો નાખીશું. ચલો હવે કેટલા મણકા થયા?
નવ. નવ.
નવ. કેટલા થયા?
નવ.
નવ. ચલો એક કાર્ડ લઈ લો.
શાબાશ. જો દસ ને નવ ઓગણીસ થયા ને દસ.
ઓગણીસ.
આ દસ અને આ નવ, તો દસ દસ મણકા નું એક જૂથ એટલે દસ મણકા અને નવ છૂટા, તો દસ ને નવ ઓગણીસ.
ઓગણીસ.
સરસ. ચલો હવે આપણે એક મણકો નાખીશું. ચલો હવે કેટલા થયા?
વીસ.
દસ ને દસ વીસ.
વીસ.
સરસ. જો દસ ને દસ વીસ થયા ને વીસ.
વીસ. હા.
ચલો આપણે હવે આ દસ મણકા થયા એટલે આપણે એક શું મૂકીશું આને બદલામાં? એક માળા બની જાય ને દસની માળા, એટલે દસ ને દસ વીસ.
હા.
આ કેટલા જૂથ કહેવાય દસ દસ ના?
વીસ. બે.
બે. કેટલા જૂથ કહેવાય?
બે.
બે. તો દસ અને દસ, દસ ને દસ કેટલા થાય? વીસ.
વીસ.
ખબર પડી બધાને?
હા.
પાક્કી? ચલો હવે આપણે ઐશ્વર્યાબેનને કહીશું. હું કહું ને એટલા સંખ્યા બનાવવાની તમારે, બરાબર? ચલો હવે ઐશ્વર્યાબેન આવ્યા છે. ઐશ્વર્યાબેન, હું કહું ને એ સંખ્યા બનાવવાની, પછી મણકા મૂકવાના અને પછી સંખ્યા દર્શાવવાની. ઓકે, મૂકવાની હે ને બેટા? જેમાં કાર્ડ આપેલા છે, એકથી દસ છે અને અગિયારથી વીસ છે. ચલો અઢાર, અઢાર બનાવો. ચલો દસ બોલવાનું પછી. હા
દસ ને આઠ અઢાર.
સરસ. ચલો મણકા મૂકો એટલા, સ્પીડ રાખવાની બેટા. થઈ ગયા અઢાર.
હા.
પછી બોલવાનું બેટા કે દસ ને આઠ અઢાર. સરસ. ચલો ક્લેપ કરો ઐશ્વર્યા માટે. ચલો હવે આવશે પાર્થભાઈ આવશે. પાર્થભાઈ ચલો હું આ લઈ લઉં બધું. હા બેટા, પછી તમારા આ ડબલામાં મૂકી દેવાનું. ચલો આ દસ મૂક્યા અહીંયા, બસ સરસ. ચલો તમે બનાવો સત્તર. સત્તર બનાવવાનું. શાબાશ, વેરી ગુડ. દસ ને બોલવાનું.
દસ ને સાત સત્તર.
હમ સત્તર મૂકો પછી સત્તર બોલવાનું. શાબાશ. ચલો હવે અહીં મણકા મૂકો. ચલો દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવો. સત્તર.
એક
બોલવાનું, બોલો નહીં બોલે ખોટું બધાને.
ચાર પાંચ છ સાત.
હમ સરસ. પહેલા શું મૂકવાનું? દસ દસની માળા મૂકવાની, પછી એની બાજુમાં મણકા મૂકવાના. આવી રીતે મૂકશો ને તો મજા આવશે, બરાબર? આ દૂર દૂર મૂકવાનું નહીં, નજીક જ મૂકવાનું, એટલે આપણને ખબર પડે. દસ અને સાત, તો દસ ને સાત સત્તર. ચાલો પાર્થ માટે ક્લેપ કરો. ચલો હવે એ રિદ્ધિબેન આવશે, પછી વિરાજભાઈ આવશે. ફટાફટ આવો સ્પીડમાં. ચલો રિદ્ધિબેન, તમે અઢાર સંખ્યા બનાવો. ચલો અઢાર. હમ સરસ. કેટલા મણકા મૂકવાના? પેલા મણકા મૂકી દો, પછી એ મૂકજો. સ્પીડ રાખજો બેટા થોડીક.
એક બે
હા, વેરી ગુડ.
ત્રણ ચાર
હમ પાંચ.
છ સાત આઠ.
સરસ. ચલો હવે ઓકે, કઈ સંખ્યા બની બેટા?
દસ ને આઠ અઢાર.
હા, ચલો મૂકો હવે, કાર્ડ દ્વારા દર્શાવો. હવે હવે અઢાર. શાબાશ, ક્લેપ કરો રિદ્ધિ માટે. સરસ. ચલો હવે વિરાજ આવશે. વિરાજ ઉભો થા બેટા. ચલો વિરાજ, તમારે ચૌદ બનાવવાની.
દસ
બોલવાનું
દસ ને ચાર
છૂટા પાડ એટલે દેખાશે.
ચૌદ.
સરસ. ચલો હવે મણકા મૂકો. દસ દસની માળા દ્વારા સંખ્યા બનાવો. શાબાશ,
એક બે ત્રણ
વેરી ગુડ. સરસ. હમ
ચાર
<laughs> મૂકતો તો પછી યાદ યાદ આવી ગયું ને એટલે રહી ગયો. કેટલા થયા ભાઈ?
દસ.
દસ ને ચાર ચૌદ. કેટલી કઈ સંખ્યા બનાવી?
દસ
દસ ને ચાર ચૌદ. હવે કોને આવવું છે? અરે બધાને આવવું છે. ચાલો આદિત્ય આવે. ચલો હિમેશ આવી જાય. હિમેશ અહીં બેઠેલો જ છે. ચલો હિમેશ, આ હું કોને સંખ્યા બનાવી તારે? ચલો અગિયાર બનાવો બેટા. અગિયાર. હા, હેલો, અગિયાર. બોલવાનું પણ નહીં બોલવાનું તો આઉટ. ઐશ્વર્યા એમ નથી કર બેટા. હા, લેતી હતી મને કેમ ને, બરાબર. ચલો હવે સંખ્યા બનાવો. શાબાશ. કઈ બનાવી સંખ્યા એને?
અગિયાર.
દસ ને એક અગિયાર. ક્લેપ કરો ભાઈ હિમેશ માટે. ચલો આદિત્યભાઈ આવી જાઓ. થઈ ગયા. ચલો આદિત્યભાઈ, તમારે બનાવવાની સંખ્યા ઓગણીસ.
શાબાશ.
દસ ને નવ ઓગણીસ.
શાબાશ. દસ ને નવ ઓગણીસ. ચલો હવે સંખ્યા બનાવો અહીં. શાબાશ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
હમ સરસ. હમ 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 સરસ. સરસ. વેરી ગુડ. શાબાશ. ક્લેપ કરો ભાઈ. ચલો, કઈ સંખ્યા બનાવી તરુને?
ઓગણીસ.
ઓગણીસ. કઈ બનાવી? ઓગણીસ. ચલો, દસ નું કેટલું જૂથ છે?
ઓગણીસ. એક.
એક. અને કેટલા મણકા છૂટા છે?
નવ.
નવ. તો દસ ને નવ ઓગણીસ. ચલો, જયેશભાઈ ને વીસ બનાવવાના. ચલો જયેશભાઈ, વીસ બનાવો બેટા. લઈ લે બેટા એ. ચલો, જયેશભાઈ વીસ બનાવશે. બનાવો બેટા વીસ. ચલો.
દસ.
હમ
દસ.
દસ ને દસ વીસ.
દસ ને દસ વીસ.
તું હાથ લઈ લે, આંગળી લઈ લે, બસ અદબ પાડવાની. ચલો હવે.
એક, બે,
હમ સરસ.
ત્રણ, ચાર,
હમ હમ
પાંચ, છ,
સરસ. સરસ.
સાત,
હમ
આઠ, નવ,
સરસ. હમ
દસ.
સરસ. ચલો, આ દસ આ દસ દસ નું એક જૂથ બન્યું, તો હવે શું બનશે? શું બનશે દસ નું? એ એક બીજું જૂથ બનશે ને?
વીસ. હા.
તો આપણે આ લઈ લઈએ ને આ મૂકીએ ને તો પણ ચાલે. દસ ને દસ વીસ, આ પણ ચાલે, કારણ કે દસ મણકાનું કેવું જૂથ બને? એક જૂથ બને ને? તો એ છૂટા મણકાનું એક જૂથ બનાવી દઈએ તો કેટલી માળા થઈ ગઈ?
બે.
બે. બે દશક થઈ ગયા. કેટલા દશક થઈ ગયા? સરસ. ચાલો, જયેશ માટે ક્લિપ કરું.